તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન બ્રેકિંગ સમાચારની અંદર. આજના વિડીયોની અંદર આપણે માહિતી વિશે વાત કરીશું તો ખાસ કરીને આ વર્ષનું ચોમાસું કેવું જશે તેને લઈને હવે સત્તાવાર રીતે દરેકે દરેક વેબસાઇટો તરફથી મિત્રો માહિતી આવી ગઈ છે. દરેકે દરેક હવામાન નિષ્ણાંતોના અનુમાનો પણ આવી ગયા છે. તેને આધારે હવે જાણવાનું છે કે આખરે કેવું જવાનું છે આ વર્ષ, કયા મહિનામાં કેટલો વરસાદ આવી શકે, સાથે જ ચોમાસાનો પહેલો વરસાદ આવે તે પહેલા મે મહિનાની અંદર 1થી 30 મે વચ્ચે કેવું રહેશે ગુજરાતનું હવામાન, દરેક માહિતી મિત્રો જાણવાની છે આજના વિડીયોની અંદર. સાચી અને સચોટ માહિતી મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. ગુજરાતના એકો એક જિલ્લામાં કેવો વરસાદ જોવા મળશે, ખેડૂતો ક્યારથી વાવણી કરી શકે, કયા નક્ષત્રમાં કેટલો વરસાદ રહેશે, દરેક માહિતી જણાવવાની છે આ વિડીયોની અંદર. તેના પહેલા તમે આ વીડિયો કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવી દેજો, જેથી અમને માહિતી મળી જાય કે તમે આ વીડિયો કયા ગામથી નિહાળી રહ્યા છો. સાથે જ મિત્રો આ ચેનલ ઉપર જે છે તે હવામાનને લગતી દરેકે દરેક માહિતી મળતી હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે ચર્ચા કરવાની છે તેના વિશે પહેલેથી જ મિત્રો મેં તમને જણાવી દીધું કે આ વર્ષનું ચોમાસું કેવું રહેશે તેના મુદ્દા ઉપર મિત્રો આપણે આજના વિડીયોની અંદર ખાસ કરીને માહિતી મેળવવાની છે. તેની સાથે સાથે મિત્રો બીજી પણ કેટલીક માહિતી મેળવવાની છે આજના વિડીયોમાં, જેમાં મિત્રો સૌથી પહેલા તો આપણે ચોમાસા 2025ની જ વાત કરવાની છે કે કયા મહિનામાં કેવો વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો બીજા નંબર ઉપર મિત્રો આપણે આજના વિડીયોની અંદર વાત કરવાની છે ગુજરાતના હાલના હવામાન વિશે, એટલે કે અત્યારે કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે, આવનારા જે છે તે 4થી 5 દિવસ કેવા જશે, કેટલાક માવઠાઓ જોવા મળી શકે તેની પણ આગાહી છે. તો જો માવઠા આવશે તો કયા કયા જિલ્લાઓમાં આવશે તે પણ જણાવીશું. તેની સાથે સાથે વાવાઝોડાને લઈને પણ એક મોટી આગાહી અને અપડેટ આવી રહી છે, તો તે પણ માહિતી મારે તમને આપવાની છે. અને અંતમાં આપણે હીટવેવ અને ગરમીને લઈને પણ માહિતી આપી દઈશું. તો આવો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણી લઈએ કે ચોમાસું 2025 શું કહી રહ્યું છે, શું કહી રહ્યું છે હવામાન વિભાગ, નિષ્ણાંતોની શું માહિતી છે તેના વિશે દરેક માહિતી આપીશું. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને આ વર્ષનું ચોમાસું સારો વરસાદ 4 મહિનાની અંદર લઈને આવશે તેવી આગાહી છે. સૌથી પહેલા જૂન મહિનો, ત્યારબાદ જુલાઈ, ત્યારબાદ ઓગસ્ટ અને સપ્ટેમ્બર. મિત્રો આ જે 4 મહિના છે તો આ 4 મહિનાની અંતર્ગત જે છે તે મિત્રો સારું ચોમાસું જોવા મળશે તેવી આગાહી છે. તેની સાથે મિત્રો શરૂઆત કરીએ કે ક્યારે પડશે ચોમાસાનો પહેલો વરસાદ, તેની મિત્રો માહિતી તમને આપું તે પહેલા જણાવી દઈએ કે ચોમાસાનો વરસાદની શરૂઆત થાય તે પહેલા મે મહિનાની અંદર ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાઓ એક સાથે જોવા મળી શકે તેવી પણ મિત્રો ખાસ કરીને આગાહીઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. કેવા પલટાઓ જોવા મળશે તે પણ તમને અપડેટ આપીએ તો ખાસ કરીને મે મહિનાની અંદર જે છે તે ચોમાસાની શરૂઆત પહેલા એકલ દોકલ એટલે કે 1થી 2 ચક્રવાતો વાવાઝોડાઓ જોવા મળે તેવું મિત્રો એક આપણું અનુમાન છે. તો તેની સાથે સાથે મિત્રો બીજું એક અનુમાન એ પણ છે કે ખાસ કરીને ચક્રવાતની સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ આપણને જોવા મળવાની છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી મિત્રો એને કહેવામાં આવે છે કે જે ચોમાસાના એક મહિના પહેલા જે વરસાદો નોંધાતા હોય છે, જે ઝાપટાઓ અથવા માવઠાઓ આવતા હોય છે, તો એને મિત્રો જે છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવે છે. તે મિત્રો મે મહિનાની અંદર જોવા મળી શકે અને 2થી 3 નાનકડા રાઉન્ડ જે છે તે વરસાદના પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જે છે તે મે મહિનાની અંદર આપણને જોવા મળવાના છે. તેની સાથે મિત્રો મે મહિનાની અંદર જે છે તે જનરલી દર વર્ષે જે છે તે 1-2 વાવાઝોડા જોવા મળતા હોય છે, કારણ કે દરિયાની અંદર જે છે તે મિત્રો સિસ્ટમો બનતી હોય છે ચોમાસાની શરૂઆત પહેલા.
આ વર્ષે પણ મિત્રો 10 મે આસપાસ, મે મહિનાની 10 તારીખ આસપાસ એક ચક્રવાત અરબ સાગરની અંદર જોવા મળે તેવી આગાહી છે. નિષ્ણાતો તરફથી પણ આગાહીઓ આપવામાં આવી છે. તો અરબ સાગરની સાથે સાથે બંગાળની ખાડીમાં પણ એક વાવાઝોડું જે છે તે બનવાના પૂરેપૂરા આસાર દેખાઈ રહ્યા છે. આમ મે મહિનો જે છે તે મિત્રો હવામાનની દ્રષ્ટિએ મોટો ઉલટફેરવાળો જોવા મળશે, કારણ કે ચોમાસાની શરૂઆત મે મહિનામાં નથી થવાની, પરંતુ ભારતમાં ચોમાસું ચોક્કસ મે મહિનામાં આવી જશે, પરંતુ ગુજરાતમાં નથી આવવાનું. પરંતુ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી, ચક્રવાત અને વાવાઝોડા જે બનવાના છે, જે સિસ્ટમો બનવાની છે, તેને લઈને વાતાવરણમાં લગાતાર ઉલટફેર જોવા મળશે. એક બાજુ મિત્રો ગરમી અને ભેજનું પ્રમાણ વધવાને કારણે ખૂબ જ વધારે ગરમી પડવાની છે, તો બીજી તરફ વાદળો, સિસ્ટમો અને વાવાઝોડામાં જે છે તે મિત્રો ગતિવિધિઓ વધતી તમને મે મહિનાની અંદર જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો મે મહિનાનો અંત થતાં જ્યારે જૂન મહિનાની શરૂઆત થશે ત્યારે મિત્રો શું થશે તેના વિશે તમને માહિતી આપી દઈએ. તો મિત્રો ખાસ કરીને એક એવું અનુમાન છે કે ભારતની અંદર જે છે તે ચોમાસાની એન્ટ્રી 25 મેથી લઈને 1 જૂનની વચ્ચે થઈ જવાની છે, એટલે કે આવનારા મહિનાની 25 તારીખ આસપાસ જે છે તે ચોમાસું ભારતમાં એન્ટર થઈ જશે. કેરળના દરિયાકાંઠેથી મિત્રો એન્ટર થઈ શકે તે પણ અહીંયા તમને દ્રશ્યોની અંદર મિત્રો દેખાડી આપું કઈ રીતના મિત્રો દર વખતે એન્ટર થતું હોય છે. તો મિત્રો સૌથી પહેલા મિત્રો અહીંયા તમને જે છે તે ભારતની બોર્ડર જે છે તે માર્ક કરીને દેખાડી દઈએ કે ભારતની બોર્ડર ક્યાં ક્યાં મિત્રો રહેલી છે. તો સૌથી પહેલા જોઈ શકો મિત્રો કે આ દરેક ભારતની બોર્ડર છે. તેમાં મિત્રો સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતનું લોકેશન કયું છે તે પણ જણાવી દઈએ. તો મિત્રો અહીંયા જે છે તે આપણા ગુજરાતનું લોકેશન અહીંયા ગુલાબી કલરના માર્ક ઉપર મિત્રો આપણે માર્ક કરેલું છે અને મિત્રો કેરળ જે છે તે અહીંયા નીચે રહેલું છે. તો મિત્રો દર વર્ષે જે ચોમાસું એન્ટર થતું હોય છે તે આ રીતના સૌથી પહેલા મિત્રો કેરળમાં આવતું હોય છે, ત્યારબાદ આ રીતનું ઉપર ઉપર થઈને મિત્રો ગુજરાત અને ત્યારબાદ ઉપર રાજસ્થાન તરફ આગળ વધતું હોય છે. તો મિત્રો અહીંયા જે છે તે ખાસ કરીને કેરળની અંદર ચોમાસું 25 મે આસપાસ આવે તેવા મિત્રો આસાર સૌથી વધારે દેખાઈ રહ્યા છે. ત્યારબાદ અહીંયા આપણા ગુજરાત ઉપર આ ચોમાસું 25 મેથી મિત્રો આગળ વધતું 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 15 જૂન આસપાસ આવી શકે તેવું મિત્રો આપણું એક અનુમાન છે. એટલે કે 15 જૂન આસપાસ ચોમાસાનો પહેલો વરસાદ ગુજરાતવાસીઓને જોવા મળી શકે. અને મિત્રો જે આ પહેલો રાઉન્ડ જે છે તે ખાસ કરીને સારો રહેવાના એંધાણ છે, એટલે કે જે પહેલો બીજો રાઉન્ડ આવશે, એટલે કે જે આ વાવણી લાયક રાઉન્ડ આવવાનો છે રોહિણી નક્ષત્રની આસપાસ, તેની અંદર મિત્રો સારો વરસાદ જોવા મળશે, જેથી ખેડૂત ભાઈઓ ખુશખબર આવી રહી છે. રોહિણી નક્ષત્રની અંદર વાવણી થઈ જવાના ચાન્સ પૂરેપૂરા દેખાઈ રહ્યા છે. તેની સાથે ત્યારબાદ મિત્રો જે જે નક્ષત્ર આવતા જશે તેની વિશે ત્યારે મિત્રો અપડેટ આવતા જઈશું. અને જૂન મહિનાની અંદર મિત્રો સારો વરસાદ રહેવાના આસાર છે, એટલે કે 15 જૂને જ્યારે પહેલો વરસાદ આવશે ત્યાંથી 30 જૂન વચ્ચે બે રાઉન્ડ વરસાદના થઈ જાય તેવી પણ મિત્રો આપણી એક અપડેટ છે. બીજા નંબર પર મિત્રો જુલાઈ મહિનાની અંદર જે છે ચોમાસું કેવું જશે તેના અંદર મિત્રો તમને જણાવી દઈએ તો જુલાઈ મહિનાની અંદર ખેડૂતો માટે એક દુઃખદ સમાચાર ગણી શકાય, કારણ કે નિષ્ણાતોનું એવું કહેવું છે, અમારું પણ એક અનુમાન છે કે મિત્રો જુલાઈ મહિનાની અંદર એક અતિવૃષ્ટિનો વરસાદ આપણને જોવા મળે તેવી મિત્રો આગાહી છે. તો ખેડૂતોએ ત્યારે મિત્રો તેને લઈને સાવધાન થવું પડશે. ગયા વર્ષે મિત્રો જેમ દ્વારકા જિલ્લાની અંદર, જુનાગઢ જિલ્લાની અંદર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં જે 15 15 20 20 ઇંચના જે વરસાદ નોંધાયા હતા તેને કારણે ઊભા પાકો ધોવાયા હતા, અતિવૃષ્ટિ જોવા મળી હતી, તેવું મિત્રો આ વખતે જુલાઈ મહિનાની અંદર થાય તેવા મિત્રો ચાન્સ આપણને દેખાઈ રહ્યા છે. ગયા વર્ષે મિત્રો અતિવૃષ્ટિનો ભાગ જે છે તે માત્ર ને માત્ર સૌરાષ્ટ્ર બન્યું હતું, પરંતુ આ વખતે જે છે તે અતિવૃષ્ટિનો ભાગ દક્ષિણીય ગુજરાત જેમ કે સુરત, વડોદરા, ભરૂચ આ વિસ્તારો ઉપર મિત્રો વધારે વરસાદ 10-10, 15-15 ઇંચના જુલાઈ મહિનાની અંદર આપણને જોવા મળે તેવું મિત્રો એક અનુમાન છે. તો મિત્રો, આ તો થઈ ગઈ માહિતી જે છે તે ચોમાસાને લઈને, પરંતુ મિત્રો જ્યારે જ્યારે સિસ્ટમો બદલાશે, કોઈ નવી અપડેટ, કોઈ નવી બદલાવટ થાય તો મિત્રો તેના વિશે આપણે આવનારા વિડીયોમાં ચોક્કસપણે વિડીયો બનાવીને માહિતી આપીશું. તો ચોમાસાને લઈને હાલ મિત્રો અત્યારની અપડેટ અહીંયા પૂર્ણ થાય છે. તો હવે મિત્રો જોઈ લઈએ કે આજનું હાલ અત્યારનું ગુજરાતનું હવામાન કેવું છે, ખાસ કરીને અત્યારે આગામી 4-5 દિવસ કેવા જોવા મળવાના છે ગુજરાતના હવામાનમાં તેની મિત્રો તમને માહિતી આપું. તો મિત્રો જોઈ શકો અત્યારે ગુજરાતનું હવામાન એકદમ ક્રિસ્ટલ ક્લિયર દેખાઈ રહ્યું છે. કોઈ મોટી વરસાદની સિસ્ટમ નથી, કોઈ મિત્રો આંધી તોફાનની પણ આગાહી નથી. જો કે મિત્રો એક બાજુ નિષ્ણાતો તરફથી ચોક્કસપણે એક આગાહી આપવામાં આવી છે કે 18થી લઈને ખાસ કરીને મિત્રો એક આગાહી એવી છે કે 18થી લઈને 22થી 24 એપ્રિલ વચ્ચે જે છે તે આંધી તોફાન વધી શકે, માવઠા અને ઝાપટા વધી શકે, પરંતુ મિત્રો તે જે છે તે ગુજરાતને અસર કરશે નહીં, કારણ કે ઉત્તરીય ભારત અને દક્ષિણીય ભારતમાં મિત્રો આ વસ્તુઓ વધારે જોવા મળવાની છે. જોઈ શકો મિત્રો દક્ષિણીય ભારત કે જ્યાં તમિલનાડુ આવેલું છે, કર્ણાટક, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, હૈદરાબાદ, ત્યાં મિત્રો જોઈ શકો વધારે પડતા વાદળો અને સિસ્ટમો પણ બનવા લાગી છે. છેલ્લા 2 દિવસ પહેલા મિત્રો જે છે તે ઉત્તરીય ભારતના દિલ્હી, સિમલા, મનાલી અને ચંદીગઢ, પંજાબ આસપાસ ભારે વરસાદ પણ નોંધાયો હતો. તે મિત્રો ત્યાં મિત્રો આગામી સમયમાં પણ નોંધાઈ શકે, પરંતુ તેની કોઈ મોટી અસર ગુજરાતમાં થવાની નથી, જેથી ગુજરાતમાં આવનારા 5-10 દિવસ જે છે તે વાતાવરણ ક્રિસ્ટલ ક્લિયર જોવા મળશે. પરંતુ મિત્રો ગરમીને લઈને જે સમાચાર છે તેના વિશે જાણી લઈએ, કારણ કે અત્યારે ગુજરાતની અંદર એક હીટ વેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને ગરમી જે છે તે ખાસ કરીને આગામી દિવસોમાં હજુ પણ જે છે તે જોવા મળવાની છે. તો ગરમી માટે ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે. મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને આ જે એપ્રિલ મહિનાના અંતિમ 10 દિવસ છે તેમાં ગરમીની અંદર નોંધપાત્ર વધારો થાય તેવું પણ દેખાઈ રહ્યું છે. વાત કરી લઈએ આવતીકાલે જે છે તે બપોરના સમયગાળા દરમિયાન કેવું તાપમાન જોવા મળશે ગુજરાતનું તેના વિશે જણાવી દઈએ તો ખાસ કરીને મિત્રો એક કોઈ એક વિસ્તારોના નામ લઈને મિત્રો જણાવી દઈએ કેટલું તાપમાન જોવા મળી શકે. તો સૌથી પહેલા મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત લાગુ વિસ્તારોની અંદર જે છે તે 40 ડિગ્રીના તાપમાનો સરેરાશ 38થી 40 ડિગ્રીના તાપમાનો આપણને જોવા મળે તેવા શક્યતાઓ દેખાઈ રહી છે. તેની સાથે મિત્રો જ્યાં તે નીચેના ભરૂચ લાગુના વિસ્તારો છે તેની સાથે વડોદરા, અંકલેશ્વરના વિસ્તારો, નવસારી, વલસાડ, ત્યાં પણ અંદાજિત 40 ડિગ્રીનું ટેમ્પરેચર જોવા મળી શકે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાતની તો મધ્ય ગુજરાત ઉપર પણ તમે જોઈ શકો સરેરાશ 40 ડિગ્રીના તાપમાનો દેખાઈ રહ્યા છે બપોર વચ્ચેના સમયગાળા દરમિયાન, જેમાં ગોધરાથી લઈને લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, નડિયાદ, ધોળકા, વિરમગામ, સુરેન્દ્રનગર, ગાંધીનગર આ દરેક ભાગોમાં 40 ડિગ્રી સરેરાશ તાપમાનો આપણને જોવા મળવાના છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ખાસ મહેસાણામાં 40 ડિગ્રી, તો પાટણમાં 41 ડિગ્રી, તો સાબરકાંઠા અને બનાસકાંઠામાં 39 ડિગ્રીના સરેરાશ તાપમાનો જે છે તે આપણને દેખાઈ રહ્યા છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં મિત્રો રાપર લાગુના વિસ્તારોમાં 40, ગાંધીધામ 39, ભુજ, ભચાઉ, ખાવડા, માંડવી આ દરેક વિસ્તારોમાં 35થી 40 ડિગ્રીના તાપમાનો કચ્છમાં જોવા મળશે. સૌરાષ્ટ્રની મિત્રો અંતમાં વાત કરી દઈએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં 39 ડિગ્રીનું સરેરાશ તાપમાન જોવા મળશે, તો અમરેલીની અંદર 41 ડિગ્રી, તો જુનાગઢ અને ગીર સોમનાથમાં 39 ડિગ્રી સરેરાશ તાપમાન જોવા મળશે, તો બોટાદ જિલ્લાની અંદર 41 ડિગ્રી, રાજકોટ જિલ્લાની અંદર 39 ડિગ્રી તાપમાન જોવા મળશે.
તો મોરબી જિલ્લાની અંદર 38, સુરેન્દ્રનગર જિલ્લામાં 40, જામનગરમાં 36 અને ત્યારબાદ દરિયાકાંઠે દ્વારકા અને પોરબંદરની અંદર માત્ર 30 ડિગ્રી તાપમાન જોવા મળશે, કારણ કે ત્યાં દરિયાકાંઠે પવનો ફૂંકાતા હોવાથી. હાલ મિત્રો, આજના દરેકે દરેક હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. દરેકે દરેક સાચી અને સચોટ માહિતી આપણે આપેલી છે. બાકી મિત્રો, આજના હવામાનમાં જે માહિતી આપી તેની અંદર જો કોઈ નવો ફેરફાર જોવા મળશે તો તેના વિશે એક વિડીયો બનાવીને ચોક્કસ તમને માહિતી આપીશું. બાકી મિત્રો, જે કંઈ પણ નવી અપડેટ આવશે તે તમારે ડેલી જો જોતા રહેવી હોય, હવામાનની દરેક માહિતી મેળવતી રહેવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને સાથે જોડાઈ જજો. સાથે જ આ વિડીયો તમે કયા ગામથી નિહાળ્યો તે પણ લખી દેજો અને આ મિત્રો, તમારે આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો. તો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું નવા સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.